મારે આજ ગોમ જવાનું હે.
હા.
તે હોજે કદાચ અવાય કે ના અવાય, મોડું થાય જબરજસ્ત.
હા. પણ તમારી વાત જોઈ જોઈને મને તો આમ નામ ગળા હેઠું ખાવા જ ઉતરતું નહીં ને.
ચમ?
પણ હું તો આમ નામ વાટ જોતી હોય, તમે હોતા નહીં, મને તો ખાવા ગળા હેઠું ઉતરતું નથી.
હું ઘરે ના એટલે તમને ખાવા જ ના ભાવે એમ?
ગતુંય નહીં.
અને તમે વાટ જોઈને બેહો.
વાટ જોઈને બે આમ નામ તાચી રહ્યો, ચારે આવે ને અમે ખાયો.
મને તો નવી લાગી.
તમે શાની નવી લાજી?
તો મને તો એવી આજે જ ખબર પડી કે હું આવતો હું તમે હાવ ભૂસ્યા રહો છો અને હું આવો તાર તો તમને ગળા હેઠાળું ઉતરે છે, એ તો હવે ખબર પડી.
હોય જ ને, તમે તો ગમે અહીંયા ગામ જો કે ગમે અહીંયા જો ને, હું તો વાટ જોઈને જ બેઠી હોય, તમે આવો તારે જ મારે ખાવાનું.
હા. તો તો હવે હું ગોમ જઉં, મને ખબર નથી. હવે તો હું ગોમ જઉં ને અડધો કલાકે નાટકો, આ બાયક લઈને ગયો ને આ આયો.
હા. હોય જ ને તાર, હું તો તમારા વગર ગતું ખાવા નહીં ખાતી.
મારો જીવ બળી જાય મારો હોય કે તમે ભૂસ્યા બેઠા હશો આટલા આટલા દાડો, મને ખબર નથી એટલે હું તો રાત રહેતો હોત. આ હારું, હું જાઉં હું.
હા.
અને તમે ખાઈ રહેજો પાછા, ભૂસે ના મરતા.
હારું, પણ હું શું કહું, તમે હટ આવજો ને, મને ભૂસે મારી લાગશો તમે.
હા. અરે તરત.
હારું, જો હટ આવજો હો.
હા એ હા. હા, બોલો.
પહોંચ્યા કે ના પહોંચ્યા?
હા, હવે પોકવાની તૈયારીમાં જ છો.
હારું, હટ આવજો હો.
એ હારું, ચમ શું હતું?
હા છે, હવે એ તો પોકે રહ્યા લાઈન, મને તો અહીંયા તો હજુ કલાક જેવું તો થશે. મને તો હારું હારું કરીને ખાઈ તો રહેવા દે પેલા. લાઈન થોડોક શાક ને રોટલો ખાવું, અહીંયાને આવતો તો વાર થાહે. આવ તો હારું છે ભાવે, મને તો થોડુંક તળીને ખાવા દે. કોણ આ તળીએ ચાલ રહીશ, તળવે તો હું આવતા રહેશે, થઈ જા કસતા હે, એના કરતા ટોપરું ગોળ ખાવા દે ને પછી તોય હું તો એમ કહીશ કે હું તો હજુ ભૂસીને ભૂસી જ છું. આવે ને તાર તો એમ કહીશ કે હજુ ભૂસી જ છું, મેં ખાધું જ નહીં, પણ ખાઈ હેઠું તબીડી બેસી જવાનું.
એ કહેતા હતા કે તમે ના હોય એટલે હું ભૂસી મરી જાઉં છું. અખતરો તો કરવો છે, ઘરે જાવું છે પણ કેવી રખતનું જાવું, સોનું મોનું જાવું છે, શું કરે છે, ખાય છે કે હાસનો વાટ જોઈને બેસે છે. હંતા તો હંતા તો જવાનું છે. ઓહો હો હો, શું હતાડ્યું તમે?
કઈ હતાડ્યું નહીં.
હે?
કઈ હતાડ્યું નહીં.
રોટલા પડ્યા છે, શાક પડ્યું છે, ટોપરું પડ્યું છે. તો તમે અમને કહેતા તો કે તમે ઘરે ના હોય એટલે અમે તો ભૂસે હુકીને હાલા જેવા થઈ જાય.
હા
અને ટોપરું શાક ને આ બાજુ તવી પડી તળીને ખાઈ ખાઈને તો ઠોઠા જેવા થયા છો, ઠોઠા જેવા. અને અમને કહેતા હતા કે ભૂસી મરી જાવ છો.
હારું લ્યો, હવે નહીં ખાય, ઈ પડ્યું.
ના ના, બનાવો, જુઓ બનાવો.